આગળ સમાચાર મળી રહ્યા છે કે દેવગઢ બારિયા તાલુકાના પીપલોદ ગામે ભારે વરસાદમાં એક ગરીબ પરિવારનું કાચી માટીનું મકાન ધરાશાય થયું તેનું કવરેજ કરી સમાચાર આપ્યા ત્યારે ગામના સરપંચનું નું કૌભાન ખુલશે તેમ લાગતા આ માથાભારે સરપંચ ના સાથીદારે કવરેજ કરવા ગયેલા પત્રકાર વિપુલ બારિયાને ગામના સરપંચ અને તેના સાથીદારે ફોન કરીને ધમકી પણ આપી ત્યારે આ પત્રકાર વિપુલ બારૈયા તેમના દ્વારા તમામ માહિતી સામે આવી રહી છે તેમના દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે તેમને ગામના સરપંચ અને તેના સાથીદારે ફોન કરીને ગ્રામ પંચાયત ઓફિસ બોલાવીને કીધું કે મારા ગામના સમાચાર કેમ નાખે છે આવી ધમકી અને આ વાક્ય જે છે તે ગામના સરપંચ દ્વારા કહેવામાં આવ્યું ત્યારે જાનથી મારી નાખવાની ધમકી પણ તેમને આપવામાં આવી હતી ત્યારે પત્રકાર વિપુલ બારૈયાએ પીપલોદ પોલીસ સ્ટેશનમાં પીપલોદ ગામના સરપંચ અને તેના સાથીદાર વિરુદ્ધ

એક સુરેશભાઈ દરજી છે એમનો ફોન આવ્યો મારા પર કે બિલકુલ તું કઈ છે એટલે મેં કીધું કે હું અહીંયા પીપળો બેઠો છું કે તને સરપંચ સાહેબ બોલ આવે છે એમ એટલે મેં કીધું સરપંચ સાહેબ બોલાવે છે મેં કીધું હું નથી આવવાનો પછી કે આવ ને ફટાફટ એટલે હું ગયો ત્યાં ગયો એટલે હું ખુરશી પર બેઠો એટલે તે કે બનાવ્યા સમાચાર આ મેં કીધું મેં બનાવ્યા છે તો એને કીધું કે તે કોને પૂછીને બનાવ્યા એટલે મેં કીધું આ તલાટી સાહેબ ને ચાર ચાર વખત પૂછ્યું છે મેં તો કે તે મને પૂછ્યો એ જેવો ઉશ્કેરાઈ ગયા એવા પછી મારો કોલર પકડી અને મને

થઈ જશે એટલે એફઆઈઆર થઈ જશે એટલે મને એફઆઈઆર સહી સહી કરાવી વચાડીને સહી કરાવી દીધી એટલે સહી કરાવી એટલે કે મને ખબર પડી ચાર ના વાગેના અરસામાં કે એમને એકસો ઉપર ડિટેન કરી દીધા છે એટલે મને ખબર પડતા નઈ હા તો હું પાછો પોલીસ સ્ટેશન આવ્યો કેમ આવું કર્યું સાહેબ એ તો આવે ના આ થયું છે એક વાર જામીન લીધા છે પછી આવું તમારી જોડે થશે તો આપણે એમના પર એફઆઈઆર કરશું એમ કીધું એટલે મેં કીધું મારે તો એફઆઈઆર કરવાની છે એટલે સાહેબે કીધું કે એફઆઈઆર કરી દો નહીં એટલે દશરથ સાહેબ મને ઉપર લઈ ગયા એટલે ઉપર મને અડધો કલાક બેહાડી રાખ્યો એટલે અડધો કલાક બેહાડી રાખ્યો કે યાર આ તો ફરિયાદ થાય નહીં પછી ને કે ચાલ નીચે આવતું એટલે હું નીચે ગયો એટલે કે તારી આ ફરિયાદ થઈ જશે ઓનલાઈન હમણાં ચડી જશે કે આ સાહેબ તું કર દે એટલે હું પછી સવારમાં કોપી લેવા જોઈએ મને કોપી નહીં આપી પછી પાછો હું ગયો ચાર વાગ્યાના અરસામાં ત્યારે મને કોપી આવી કે તારી ઓનલાઈન ચડી ગયેલી છે હજુ ઓનલાઈન ચડી નથી ખબર નહીં પછી મને એવું પડ્યું પછી મેં કીધું મારે જે માંગ છે પછી એક પત્રકાર ભાઈ જે સમાચાર બન્યા પછી એક પત્રકાર ભાઈએ ફોન કર્યો બાબુ ફુલાને મને ખુલ્લે મારી નાખવાની ધમકી આપે છે મોબાઈલ ઉપર ખુલ્લે મારી નાખવાની ધમકી આપે છે તો હવે શું કરવાનું એટલા માટે આજે અમે

આવેદન પત્ર આપ્યું એસપી સાહેબને હા એસપી સાહેબને આવેદન પત્ર આપ્યું ના ઓસી છે અહીંયા ઓકે આપનું નામ બારિયા વિપુલકુમાર ગુલાબભાઈ ગણેશ સોલંકી સાથે ચક્રવાત ન્યૂઝ પંચમહાલ